<laughs> વાંધો નહીં મોટા, બોલો. કાં મોટા બોલવું? ના ના, બોલો બોલો, લાઈવ ચાલુ જ છે, બોલો.
કેમ કે અમે હે ને આજે રાખી રજા, બધા ટ્યુશનમાં જાઉં. મારા ભાગમાં બધા કહે કે થોડું થોડું રાંધીને લઈ જાઓ, તે દૂધ પાક આવ્યો તો મારા ભાગમાં.
હું એડાનું મેન હે, મને ખબર ઓછી પડે.
છે એવું ફીલ થાય કે હું તો કી જાણી લગવા દેવા જતો હોય તો ટ્રેન આવે ગઈ.
ઘૂઘરે ચાલુ કર્યું.
<laughs> એ ઘૂઘરો બોલ્યો એટલે કાપવું છે.
હલો ભાઈ, રામ રામ ને સીતારામ ને જાજા ટાઈમે અમારા વ્લોગમાં તમારું સ્વાગત. કેમ કે હમણાં હે ને ભાઈ વ્લોગ એવા હાટુ બંધ હતા, કેમ કે અમારા જેડી હતા નહીં, હમણાં મજા નહોતી. મજા એટલે કઈ શરીરિક કઈ વાંધો નહોતો, પણ મગજ હમણાં ઠેકાણા નહોતો, એટલે 2 મહિનાથી આ દવામાં એની શેડ્યુલમાં ફેરફાર થઈ ગયો હતો. એવું પાછું રેગ્યુલર અમારી આવી હે ને દવા ફેરફાર કરી હવાર હાંજ કરી નાખી, નકર ઓલું હાંજે એક ટાણે જ ઢગલો એક દવા દે દેતા એટલે માઇન્ડ અનસ્ટેબલ થઈ ગયો હતો એનો, ને ભાગે જતા ને એક દી તો ભાગે ગયા બે કલાક પોલીસ પાછા પકડીને લઈ ગયા હતા. એવું બધું હતું. ને આજ છે ને શુક્રવાર 24 તારીખ છે ને આ વિડીયો આવી છે તો તમારે રવિ સોમ થઈ જશે કદાચ. કેમ કે અમે હે ને આજે રાખી રજા, બધા ટ્યુશનમાં ટ્રેનિંગમાં જે અમારા દોસ્તાર હતા ને બધા કહે કે ભાઈ 10-10 મહિના થયા તો એવી કે કાંઈક બહાર નીકળીએ, આવ્યા તો દોના ઘરમાં ને ઘરમાં હે. એટલે અમારા મુનાભાઈ એટલે હે એ તો હટતા ફટતા જ હોય, પણ અમે ત્રણ જણા, હું ગણાતો ને દિવ્યેશ, અમે પેલી દાન જાય ને તેલવી જવાનો વિચાર છે. ને મારે ને મુનાભાઈ ભેગા આવ્યા હતા ને તે 10-10 મહિના થઈ ગયા ને એનો ગણાતો ને દિવ્યેશ ઈ બે ભેગા આવ્યા હતા વાહા મોર, તો એની તો 2-2 મહિના કે 1.5-1.5 મહિના અમારે મોર છે સમથિંગ. એટલે એવું હે ભાઈ, પેલી દાન નીકળીએ ને ફરી આવીએ, બધા ભેગા થાય ને ટ્યુશન ટ્રેનિંગમાં બધા હે ને ભેગા હતા તે ભાઈઓ જેવું બને બધાની. ને રાતે 8 વાગ્યાનો ચૂલે ચડાવ્યો, 1.5 વાગ્યા સુધી હલાવે હલાવે પકવે પકવે બદામ શેક જેવો જેવો થયો. મારા ભાગમાં દૂધ પાક ને દાળ આવ્યા હતા, એટલે આ દાળ કરી 1-1.5 વાગ્યા સુધી મારે રાતે રાંધવાનું આવેલું હતું ને એ આ બધું ભરવાનું ને તૈયાર થવાનું.
Got it rented out for right now.
Ma, everything clean.
Oh, okay.
Bye.
Okay. Okay. Bye.
Miss you. જો ભાઈ, વાગવામાં હે ને 12 વાગ્યા ને હું અમારા પાસે સ્ટેશન હે ને મેં પૂકી ગયો. આથી મારે પકડવાની હે મેટ્રો. મેટ્રો જો આવે ને પથ્થડા હે ભેગા જ આમાં દૂધ પાક છે. એવું ફીલ થાય કે હું તો કી જાણી લગવા દેવા જતો હોય. ટ્રેન આવે ગઈ પાછળ સેન્ટ્રલ સ્ટેશન થી મારે તેલ એની બસ બદલાવવી પડીએ. આ હે મેટ્રો, આ પુગાડીએ જેરુસલેમ સેન્ટ્રલ સુધી. આવી કંઈક ટ્રેન હોય જો. આ સ્ટેશન છે ને અમારા ઘરના પાસે જ છે. જો દરવાજા બંધ થાય આવી રીતના હોય ને આમાં કાર્ડ અડાડી દેવાનું હોય. જો ભાઈ, આપણે હે ને જેરુસલેમ સેન્ટર પૂગી ગયા. સેન્ટ્રલ સ્ટેશન છે. હવે આથી ટ્રેનનું સ્ટેશન જો આ બાજુ દેખાય, ટ્રેનની ઓલી બાજુ. આથી તેલ અવીવની ટ્રેન પકડવાની છે. સૌથી સેટો હું હે, એટલે હું વહેલો નીકળે કે ઓલા બધા હે ને ભાઈ ટુકડો થાય, મારે આથી કદાચ 2 કલાક જેવું થઈ જાય. આ સેન્ટ્રલ સ્ટેશન. મારે આથી 2 કલાક જેવું થાય એટલે વહેલો નીકળ્યો હું 11:30 વાગ્યાનો. અને આ હે મેન રેલવે સ્ટેશન. આથી ડાઉનમાંથી તેલ અવીવની ટ્રેન પકડવાની છે. જો ભાઈ, આમાં હેઠું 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 જવાનું હે. હેઠું હે ને ડાઉનમાં પાંચ માળ ઉતરીએ ને તાર ટ્રેન જડે. જો ભાઈ, આ તેલ અવીવ વાળી ટ્રેન પડી અને આવું કંઈક ઉતરવાનું હે. આ ટ્રેન જોવા પડી. આ ટ્રેન આપણાથી મિસ થઈ ગઈ ભાઈ, ઉપડે ગઈ. વાગવામાં મોડો હે. બીજા દિવસ જોવાની.
જરાક લેટ થતા. જો ભાઈ, આ આવીને એ 1:30 વાગે ઉપડશે પાછી. એ ખાલી 2 મિનિટનું મોડું થયું, એમાં પોણી કલાક બગડી મારી. જોજે બાપા, જોજે, આમાં કેવા ડબ્બા હોય, આમાં ઉપર બેસવાનું. તેલ અવીવ સેન્ટર 14:22, 2:30 વાગે પુગાડશે. ભાઈ, આ લોકોની હે ને એક વાત ગમી કે આનું ટ્રાન્સપોર્ટિંગ હે ને બહુ સસ્તું હે. મતલબ કે જો જે આ ટ્રેન કેવી એસી બેસી ને ચાર્જિંગ પ્લોટ જો આ બાજુ છે, એસી, ચાર્જિંગ, વાઈફાઈ ને સીસીટીવી કેમેરા બધું આમાં રેડી છે. જો લાઈટું બાઈટું. ને આપણે ખાલી સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં જઈએ તો એમાં મને હે કે 850થી 900 રૂપિયા ટિકિટ છે સ્લીપરની. એમાં કેવી સુવિધા આપે ને અહીંયા કેવી સુવિધા આપે એ જોજે. એટલો ફેર હે ઇઝરાયલમાં ને ઇન્ડિયામાં. આની ટિકિટ છે ને ભાઈ, મને એવું લાગે કે 16-17 રૂપિયા કપાણા છે મારા કાર્ડમાંથી. બહુ મને ખાસ ખબર નથી, એટલો અંદાજ છે. તો ઇન્ડિયા કરતાં બહુ સસ્તું કહેવાય ટ્રાન્સપોર્ટિંગ.
તો ભાઈ, વાગવામાં હે ને 2:30 વાગ્યા અને જો તેલ અવીવ સેન્ટર એ પૂગ્યો. ને અમારે હે ને નોગણા તો આવે, એની વાટ જોવાની હે. નોગણા હતા એટલે કે કઈ અહીં ગલટો ગુટો કે લાકડી લઈને ડોહો કે નહીં આવે, અમારે જેવી જ છે. પણ એમાં લીડરશીપ ક્વોલિટી હોતી નથી, પછી મેં એનું નામ પાડ્યું, તે બધા નોગણા તો જ કહીએ. ને અમારે બોખીરેથી એક છે વનરાજ કળસા, અમે મણિયારા ટ્રેનિંગમાં ભેગા જતા ને, એ બટાયા ટીકાની શિખામણ દે, શીખાડે, તે પછી એનું નામ એ રાખ્યું. વના હતા એટલે બેનું નામ મેં આપેલ છે, ને બધા એવીને આ તો જ કહીએ. ભાઈ, ગુજરાતી લોકો ગમે ત્યાં હોય ને, એને ફાકી ખાધા વગર ન હાલે. તો આપણે જો આ સામાન ભેગું જ રાખ્યો, આમાં ચૂનો હે, આમાં હોપારી તમાકુ હે. ને જમાવીએ, કેમ કે માથું સડે ગયું ટ્રેનમાં. એમાં હે ને ફેર ઠાવકો સડે ને ઝાકું પડી જાય કાનમાં. તેલ અવીવ બહુ મોંઘામાં મોંઘું સિટી છે. અમારા જેરુસલમનું તો આના પાસે કંઈ ન આવે ભાઈ. હવે જો આ તેલ અવીવ, આપણા મુંબઈની જેમ મોંઘા મોંઘું સિટી. જો જોઈએ આની બિલ્ડિંગો ને. અમારા જેરુસલમમાં આવું કંઈ નહીં મળે.
ભાઈ હવે જો પૂગો આવ્યો ને હાલે હાલે થાકી રહ્યા ભાઈ, તે તો હાલે હાલે, કેમ કે રેલવે સ્ટેશનેથી બસ છે ને બહુ સેટીથી જડતી હતી ને નાથી પાછું બસ ઉતરો નાથી પણ બીચ બહુ સેટું થાય. હા હા, તો હાલે હાલે. આજે સવારના ફોનો એ કવરાવી દીધા. ઓલા ધમાલ ફિલ્મનો મને સીન યાદ આવતો હતો કે ધમાલમાં ડબલ્યુ ને ફોલો કરવાનો હોય તો હાટું એકાબીજાને મોર જવાનું હોય તો ફોન કર્યા કરે, તું કાપી ગયો, તું કાપી ગયો. એમાં કોઈ બસમાં, કોઈ સાયકલમાં, કોઈ ટ્રેનમાં આવતા હતા. એકાદું ભૂલું પડ્યું ટ્રેનમાં. એવું હે ભાઈ. ઉગન જડ્યો ભાઈ. આજે તમે 10 મહિના ત્યાં સોપાટી જોઈ નથી, નકર તો અમારી સોપાટી જ બેઠક હતી, જીજા પાસે બેસવા જતો લોટ છે કાયમ. પણ ના આપણી કિંમત ન હોય, પછી આ કિંમત થાય.
આ અમારા માટી જો પુગેવા ભાઈ મારા મોર એ વહાં પર દેખાય. અમારો નો ગણાતો કેશુભાઈ. આ અમારા સતરાવેથી નો ગણાતા કેશુભાઈ, મુન્નાભાઈ, આના હજારો નામ હે ભાઈ. આ દિવ્યેશભાઈ.
બધાને ખબર છે, હું એક ને તો નથી ને એ આની ઘૂઘરે ચાલુ કર્યું.
એ ઘૂઘરો બોલ્યો એટલે કાપવું છે.
આણી આણી હક થાય ને તો કંઈક મજા આવે.
તમે તો હોટલ ગોતવા ગયા તારનો મેં એવો ફોન લીધો.
I love you બટા.
હોટલ તો
હું છે પછી
કેટલામાં હતા રાખી હોટલ?
હોટલ
મફતમાં.
કેટલા કેટલામાં રાખી?
મારા કાકાની જ છે.
1000.
ખરેખર 200 200 ઓછા નો કહીએ?
1000, 200 200 નહીં, 250.
250 250. મોસે.
વાહ માં.
પણ મોસે સબાત સુધી 9 વાગ્યા સુધી.
મોસે પર સબાત હોય.
અલ્બમ કહેતો હતો કે 160 60 ને
ભાઈ 160 તો 200 માં આપતો હતો, 200 માં કાં ના પડતો હતો? પછી કે 12 વાગે ચેકઆઉટ.
કાલે 12 વાગે.
હા, તો પછી 100 કલાક કાં કરશે?
અચ્છા.
હું હોય તો.
સારું, તો આ અમાર નો ગણા તો
આમાં 200 સેકલ આપણે વધારે આપ્યા, એમાં આપણી 9 વાગ્યા સુધી રાતી ઉપયોગ થાય.
નો ગણા તો હોટલ તો હારી ગતી, વાંધો નહીં.
રૂમ દેખાય છોકરાઓને બધાયની, આ દેખાય.
ટીવીમાં ટીવીએમ ચેનલ ક્યાં આવે?
ટીવી ચાલુ કરે તો ખબર પડે.
હું આગળ બોલીએ તો
<laughs> વાંધો નહીં મોટા, બોલો. કાં મોટા બોલવું? ના ના, બોલો બોલો, લાઈવ ચાલુ જ છે, બોલો.
હું એડાનો મેર હે, મને ખબર ઓછી પડે.
એટલે તમને અહીં કેવો આનંદ થાય અમને અમારા મોં જોયા પછી?
તમારે હાટું થઈને તો રજા રાખીને કે મારે 15-17 હજાર રૂપિયાનો દી પડ્યો. આ ઈ દિવ્યેશભાઈ છે, ઉંદરડાનો મેર.
હું કઈ એ હરમાય તો જો. એવી રીતના તું હરમા અહીં
પછી મૂકતો નહીં હોય એવું કાંઈ.
કઈ મગાવું?
એ જવા.